ગુજરાતના કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીની પ્રેસ કોન્ફરન્સ પર પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. સરકારના બતાવવાના અને ચાવવાના દાંત અલગ કેમ? સરકારનો મૌખિક આદેશ સાત દિવસનો, પરિપત્ર વીસ દિવસ, એવું કેમ? સરકારે બે મોઢાની વાતો બંધ કરી દેવી જોઈએ. વીસ દિવસે સર્વે કરવા આવે તો ખેતરમાં બગડેલી ખેત પેદાશ હોય. રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા ખેડૂતોની થયેલા વરસાદી નુકસાન અંગે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ બાદ વિપક્ષે આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયાએ સરકારની નીતિઓ પર સવાલ ઉઠાવતા કહ્યું હતું કે સરકારના બતાવવાના અને ચાવવાના દાંત અલગ કેમ? પાલભાઈ આંબલિયાએ સરકાર પર બેવડા ધોરણે અપનાવવાનો આરોપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે સરકારે બે મોઢાની વાતો બંધ કરી દેવી જોઈએ. ખેતીના નુકસાની સર્વેની પદ્ધતિ પર આંબલિયાએ વાંધો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું હતું કે જ્યાં એક ઇંચ, પંદર ઇંચ વરસાદ છે ત્યાં સર્વે કરવાની જરૂર જ ક્યાં છે? વળી જ્યાં વરસાદ સાર્વત્રિક હોય, એટલે કે દરેક જગ્યાએ પડતો હોય, ત્યાં વ્યક્તિગત સર્વે કરવાની જરૂર જ ક્યાં છે? ખેડૂતોને રાહત આપવા માટે સાર્વત્રિક ધોરણે નિર્ણય લેવો જોઈએ તેવો તેમનો મત હતો.
રાજ્ય સરકારે પરિપત્ર કર્યો અને પરિપત્રના પારા બે માં લખ્યું છે કે વ્યક્તિગત સર્વે કરી અને વીસ દિવસમાં અહેવાલ મોકલવો. એ જ પરિપત્રના પારા ત્રણમાં લખ્યું છે કે જે સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમ છે એ મુજબ બાર દિવસમાં અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલવો. હવે બાર દિવસને વીસ દિવસનો લેખિત પરિપત્ર કર્યા પછી ગઈકાલે ઓગણત્રીસ તારીખે રાજ્યના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી એમ કહે છે જાહેર માધ્યમોના માધ્યમથી કે આ પાક નુકસાનીનો સર્વે સાત દિવસમાં પૂરું કરવું. તો સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ કેમ? ગઈકાલે કેટલાય ગામોમાં જે ગ્રામ સેવકો અને સર્વે કરવાની ટીમો ગઈ ત્યાં એને એવું કહ્યું કે અમને મૌખિક એવો આદેશ કર્યો છે કે ખેડૂતોની મગફળી સડી ગયેલી હોય, એના ઝાડવા, એના ભૂકો, પાંદડા બધુંય, તો એ તમારે ડેડવા ફોલવાના છે. ફોયલા પછી જો દાણામાં નુકસાની હોય તો જ નુકસાની કાઉન્ટ કરવી, બાકી આખો ડૂચો હળી ગયો હોય તો એ નુકસાની કાઉન્ટ કરવી નહીં. ત્યારે રાજ્ય સરકારશ્રીને મારે સીધું કહેવું છે કે આ ગ્રામ સેવકોને તમે જે મૌખિક આદેશ કર્યો એ લેખિત આદેશ નથી કરી શકતા? લેખિત આદેશ કરવો તો ને, ચલો લેખિત આદેશ ના કર્યો અને તમારો ગ્રામ સેવક ખેડૂત પાસે જશે અને ડેડવા ફોલશે અને દાણાની અંદર જો નુકસાની નહીં હોય તો એ નુકસાની કાઉન્ટ નહીં કરે, તો એ સર્ટિફિકેટ આપશે કે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન નથી, તમે ટેકાના ભાવે આ મગફળી વેચી શકો છો. દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, એ તમામ જગ્યાએ સાર્વત્રિક વરસાદ છે, એટલે કોઈ સર્વેના નાટકો કર્યા વગર, ખેડૂતના ખેતરે ગયા વગર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી અમારી બહુ સ્પષ્ટ માંગણી કરતો પત્ર રાજ્યના
ખેડૂતોના સર્વેની સમય મર્યાદા અંગે બોલતા પાલભાઈ આંબલિયાએ વિસંગતતા દર્શાવી હતી. તેમણે સવાલ કર્યો હતો કે સરકારનો મૌખિક આદેશ સાત દિવસનો અને પરિપત્રમાં વીસ દિવસ, એવું કેમ? તેમણે તર્ક આપ્યો હતો કે જો સરકાર વીસ દિવસે સર્વે કરવા આવે તો ખેતરમાં બગડેલી ખેત પેદાશ હોય, આટલા સમયમાં પાકનો નાશ થઈ ગયો હોય અને નુકસાન દેખાય નહીં. આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે સરકારના ધારાસભ્ય, સાંસદ, મંત્રી રૂબરૂ સર્વે કર્યું અને માન્ય ન રહે. મગફળીના નુકસાન અંગે બોલતા તેમણે સરકારના ઈરાદા પર સવાલ ઉઠાવ્યા હતા કે સર્વેમાં મગફળીની નુકસાની ન બતાવાય તે મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તેમણે ગ્રામ સેવકોને આપેલા મૌખિક આદેશો પર ધ્યાન દોર્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.